આદિજાતિ વિકાસ મંત્રી શ્રી નરેશભાઈ પટેલના હસ્તે ચીખલી તાલુકાના વિવિધ ગામોમાં રૂપિયા બાવીસ પોઈન્ટ સત્તાવીસ કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત. રસ્તા, માઇનર બ્રિજ, પ્રાથમિક શાળાના ઓરડા જેવા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું. વિવિધ વિકાસના કામો થકી ગ્રામ્ય વિસ્તારમાં લોકોને સારી સુવિધા મળશે, મંત્રી શ્રી નરેશભાઈ. આદિજાતિ વિકાસ, ખાદી, કુટીર ઉદ્યોગ અને ગ્રામોદ્યોગના મંત્રી શ્રી નરેશભાઈ પટેલના હસ્તે નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના વિવિધ ગામોના રોડ, રસ્તા, ઓરડા અને સામૂહિક શેડના બાંધકામના રૂપિયા બાવીસ પોઈન્ટ છવ્વીસ કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલ પટેલની પ્રેરક ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી શ્રી નરેશભાઈ પટેલે નવનિર્મિત વિકાસ કામોના ખાતમુહૂર્તે ગ્રામજનોને અભિનંદન પાઠવતા કહ્યું હતું કે આ વિકાસ કાર્યોથી ગામોને ખૂબ સારી સુવિધાઓ પ્રાપ્ત થશે. વધુમાં મંત્રીશ્રીએ આદિવાસી વિસ્તારના લોકોના આરોગ્યની ચિંતા કરતા સિકલ સેલ એનિમિયા તથા સ્વસ્થ પોષણ અંગેની અવેરનેસ વિશે પણ જણાવ્યું હતું. ચીખલી તાલુકાના મોગરાવાડી ગામે એકાવન પોઈન્ટ પચીસ લાખ, ધોલાર ગામે બસો સત્યાવીસ પોઈન્ટ પચીસ લાખ, અગાસી ગામે એકસો બાર પોઈન્ટ પચોતેર, ગોડથલ ગામે ત્રણસો એક પોઈન્ટ પચીસ લાખ, રૂમલા ગામે બસો બાવીસ પોઈન્ટ ત્રીસ લાખ, ઘેજ ગામે સાતસો પંદર લાખ, ચરી ગામે ત્રણસો એક્યાસી લાખ, મજી ગામે મલવાડા ગામે સાહીઠ લાખ અને સમરોલી ગામે એકસો પાંચ લાખ મળી કુલ બાવીસો છવ્વીસ લાખ એટલે કે બાવીસ પોઈન્ટ છવ્વીસ કરોડના વિવિધ વિકાસ કામો માર્ગ અને મકાન વિભાગ, પંચાયતની વિવિધ યોજના હેઠળ ખાતમુહૂર્ત થયા હતા. ખાતમુહૂર્ત થનાર કામોમાં મુખ્યત્વે એમએમજીએસવાય યોજના હેઠળ રોડ રીસર્ફેસિંગ તથા વાઇડનિંગ કામો, મુખ્યમંત્રી આદિજાતિ સર્વાંગી ઉત્કર્ષ યોજના હેઠળ પ્રાથમિક શાળામાં નવા ઓરડાના કામો, માઇનર બ્રિજના કામો તથા ન્યૂ ગુજરાત પેટર્ન યોજના હેઠળ સામૂહિક શેડ, ઓરડા તથા રસ્તાની કામગીરી વિવિધ વિકાસ કામોનો સમાવેશ થયેલા છે.